નમસ્કાર મિત્રો, ગુજરાતની રાજનીતિમાં ફરી એકવાર મોટો ફેરફાર જોવા મળી શકે છે. જ્યાં એક તરફ Jayesh Radadiya ની બાદબાકી ચર્ચાનો વિષય બન્યો છે, ત્યાં બીજી તરફ હર્ષ સંઘવીને લઈને ઉઠી છે મોટી ચર્ચા. શું તેઓ બનશે ગુજરાતના નવા નાયબ મુખ્યમંત્રી? Jagdish Mehta મહેતાએ નિર્ભય ન્યૂઝ સાથે ખાસ વાતચીતમાં ખુલાસો કર્યો છે કે Jayesh Radadiya ની રાજકીય ભૂમિકા હવે મોટી ફેરફાર તરફ વધી રહી છે અને બીજેપીની અંદર Harsh Sanghvi માટે તૈયાર થઈ રહ્યો છે ખાસ પ્લાન. સૌરાષ્ટ્રની રાજનીતિમાં રાદડિયા પરિવારનો એક અલગ જ પ્રભાવ રહ્યો, પરંતુ હાલની કેબિનેટ વિસ્તરણની ચર્ચામાં Jayesh Radadiyaને મંત્રી પદમાંથી બહાર રાખવાનો નિર્ણય શું એ માત્ર રાજકીય સંતુલન છે કે પાછળ કોઈ આંતરિક રમત? Jagdish Mehta કહે છે કે Jayesh Radadiyaની રાજકીય યાત્રા હજી પૂરી થઈ નથી. આ એક ટેમ્પરરી રાજકીય પ્લાન છે અને જયેશ ફરી મજબૂત વાપસી કરશે. સવાલ એ છે ક્યારે? હવે વાત કરીએ હર્ષ સંઘવીની. એક યુવા નેતા જેઓ ગુજરાતના યુવાનોમાં અલગ જ ઇમેજ બનાવે છે. હાલ મંત્રીમંડળના વિસ્તારમાં તેમનું નામ નાયબ મુખ્યમંત્રી તરીકે ગંભીર ચર્ચામાં છે. હર્ષ સંઘવીની ઇમેજ સક્રિય યુવા અને ક્લીન લીડર તરીકે ઊભી થઈ છે અને બીજેપી હવે નવા ફેસ સાથે બે હજાર સત્યાવીસની તૈયારી કરી રહી છે, જ્યાં હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી તરીકે લાવવાથી યુવા વોટર બેઝ માટે મેસેજ મળે છે. જગદીશ મહેતાએ નિર્ભીક ન્યૂઝમાં સ્પષ્ટ કહ્યું, ગુજરાત બીજેપીમાં લીડરશીપ બદલાવ માત્ર પદ માટે નથી, પણ બે હજાર સત્યાવીસની મોટી રાજકીય કહેવત છે. તેમના શબ્દોમાં રાદડિયા અને સંઘવી બંને ગુજરાત બીજેપીના ટુ પાવર પ્લોસ છે. રાજનીતિમાં કોઈ કાયમની હાર કે કાયમનો વિજય નથી, ફક્ત સમયનો ખેલ છે. જો Harsh Sanghvi નાયબ મુખ્યમંત્રી બને તો સૌરાષ્ટ્રના નેતાઓમાં અસંતોષ વધી શકે છે અને Jayesh Radadiya જેવા નેતાઓ ફરી સક્રિય બની શકે છે. આ બધું બીજેપીના આંતરિક સંતુલન માટે પરીક્ષણ સમય છે. એક તરફ યુવા નેતૃત્વનો ઉછાળો, બીજી તરફ અનુભવી નેતાઓનો અણગમતી. આ આ રાજકીય ટક્કર ગુજરાતની આગામી રાજકીય દિશા નક્કી કરશે. શું Jayesh Radadiya કરશે રાજકીય વાપસી? શું Harsh Sanghvi નાયબ મુખ્યમંત્રી બનવાનો રસ્તો છે? અને બીજેપીની અંદર કઈ નવી રમત ચાલે છે? આ બધા જવાબો મળશે આવતા દિવસોમાં. સર્વપ્રથમ વાત કરીએ છીએ Jayesh Radadiyaની, જેઓ સૌરાષ્ટ્રના સૌથી યુવા અને સક્રિય નેતાઓમાં ગણાતા હતા, પરંતુ હાલના મંત્રીમંડળના વિસ્તારમાં તેમનું નામ બહાર રહી ગયું છે. આ તો સામાન્ય બાબત નથી. જગદીશ મહેતાએ કહ્યું કે બીજેપીના આંતરિક સમીકરણો હવે સંપૂર્ણપણે બદલાઈ ગયા છે. રાદડિયાને હટાવવાનો નિર્ણય કોઈ ચૂક ચૂકથી નહીં, પણ બે હજાર સત્યાવીસની રાજકીય યોજના પ્રમાણે લેવામાં આવ્યો છે. રાદડિયા પરિવાર સૌરાષ્ટ્રમાં બીજેપીનો મજબૂત કિલ્લો છે. નમસ્કાર મિત્રો, ગુજરાતની રાજનીતિમાં ફરી એકવાર મોટો ફેરફાર જોવા મળી શકે છે. જ્યાં એક તરફ Jayesh Radadiyaની બાદબાકી ચર્ચાનો વિષય બન્યો છે, ત્યાં બીજી તરફ હર્ષ સંઘવીને લઈને ઉઠી છે મોટી ચર્ચા. શું તેઓ બનશે ગુજરાતના નવા નાયબ મુખ્યમંત્રી? Jagdish Mehta મહેતાએ નિર્ભય ન્યૂઝ સાથે ખાસ વાતચીતમાં ખુલાસો કર્યો છે કે Jayesh Radadiyaની રાજકીય ભૂમિકા હવે મોટી ફેરફાર તરફ વધી રહી છે અને બીજેપીની અંદર Harsh Sanghvi માટે તૈયાર થઈ રહ્યો છે ખાસ પ્લાન. સૌરાષ્ટ્રની રાજનીતિમાં રાદડિયા પરિવારનો એક અલગ જ પ્રભાવ રહ્યો, પરંતુ હાલની કેબિનેટ વિસ્તરણની ચર્ચામાં Jayesh Radadiyaને મંત્રી પદમાંથી બહાર રાખવાનો નિર્ણય શું એ માત્ર રાજકીય સંતુલન છે કે પાછળ કોઈ આંતરિક રમત?
Jagdish Mehta કહે છે કે Jayesh Radadiya ની રાજકીય યાત્રા હજી પૂરી થઈ નથી. આ એક ટેમ્પરરી રાજકીય પ્લાન છે અને જયેશ ફરી મજબૂત વાપસી કરશે. સવાલ એ છે, ક્યારે? હવે વાત કરીએ હર્ષ સંઘવીની. એક યુવા નેતા જેઓ ગુજરાતના યુવાનોમાં અલગ જ ઇમેજ બનાવે છે. હાલ મંત્રીમંડળના વિસ્તારમાં તેમનું નામ નાયબ મુખ્યમંત્રી તરીકે ગંભીર ચર્ચામાં છે. હર્ષ સંઘવીની ઇમેજ સક્રિય યુવા અને ક્લીન લીડર તરીકે ઊભી થઈ છે અને બીજેપી હવે નવા ફેસ સાથે બે હજાર સત્યાવીસની તૈયારી કરી રહી છે, જ્યાં હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી તરીકે લાવવાથી યુવા વોટર બેઝને માટે મેસેજ મળે છે. જગદીશ મહેતાએ નિર્ભીક ન્યૂઝમાં સ્પષ્ટ કહ્યું, ગુજરાત બીજેપીમાં લીડરશીપ બદલાવ માત્ર પદ માટે નથી, પણ બે હજાર સત્યાવીસની મોટી રાજકીય કહેવત છે. તેમના શબ્દોમાં, રાદડિયા અને સંઘવી બંને ગુજરાત બીજેપીના ટુ પાવર પ્લોસ છે. રાજનીતિમાં કોઈ કાયમની હાર કે કાયમનો વિજય નથી, ફક્ત સમયનો ખેલ છે. જો હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી બને તો સૌરાષ્ટ્રના નેતાઓમાં અસંતોષ વધી શકે છે અને Jayesh Radadiya જેવા નેતાઓ ફરી સક્રિય બની શકે છે. આ બધું બીજેપીના આંતરિક સંતુલન માટે પરીક્ષણ સમય છે. એક તરફ યુવા નેતૃત્વનો ઉછાળો, બીજી તરફ અનુભવી નેતાઓનો અણગમતી. આ આ રાજકીય ટક્કર ગુજરાતની આગામી રાજકીય દિશા નક્કી કરશે. શું Jayesh Radadiya કરશે રાજકીય વાપસી? શું હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી બનવાનો રસ્તો છે? અને બીજેપીની અંદર કઈ નવી રમત ચાલે છે? આ બધા જવાબો મળશે આવતા દિવસોમાં. સર્વપ્રથમ વાત કરીએ છીએ Jayesh Radadiya ની, જેઓ સૌરાષ્ટ્રના સૌથી યુવા અને સક્રિય નેતાઓમાં ગણાતા હતા, પરંતુ હાલના મંત્રીમંડળના વિસ્તારમાં તેમનું નામ બહાર રહી ગયું છે. આ તો સામાન્ય બાબત નથી. જગદીશ મહેતાએ કહ્યું કે બીજેપીના આંતરિક સમીકરણો હવે સંપૂર્ણપણે બદલાઈ ગયા છે. રાદડિયાને હટાવવાનો નિર્ણય કોઈ ચૂક ચૂકથી નહીં, પણ બે હજાર સત્યાવીસની રાજકીય યોજના પ્રમાણે લેવામાં આવ્યો છે. રાદડિયા પરિવાર સૌરાષ્ટ્રમાં બીજેપીનો મજબૂત કિલ્લો છે.